નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા સમય પહેલા રાજ્ય સરકારના જેટલા કર્મચારી છે તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કરી દેવામાં આવ્યો હતો, પરંતુ થોડાક જ સમયમાં એટલે કે ગઈકાલે ફરીથી એક ઠરાવ કરીને જાણ કરવામાં આવી છે કે જે પણ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેમના પગારમાં મોંઘવારી ભથ્થામાં 7%નો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કોનો વધારો કરવામાં આવેલો છે, તેમને આ વધારો ક્યારથી મળશે, એરિયર્સ કેટલું બનશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, થોડા સમય પહેલા રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી દેવામાં આવ્યો હતો. તેનો મેં વિડીયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો જે પણ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેમના મોંઘવારી ભથ્થામાં હવે 7%નો વધારો કરી દેવામાં આવ્યો છે. તેવો નાણાં વિભાગનો ઠરાવ તમારી સામે આવી રહ્યો છે. તેમાં તમે જોઈ શકો છો કે જે પણ સરકારી કર્મચારીઓના જે પગાર સુધારણા નિયમો 2016 મુજબ છે તેમને મોંઘવારી ભથ્થામાં 50%થી વધારી 3% વધારો કરી 53% કરી દેવામાં આવ્યા હતા. પરંતુ હવે નવો એક ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. જે પણ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેમને હજી સુધી છઠ્ઠા પગાર પંચ મુજબ જ પગાર ધોરણ મુજબ જ તેમને પગાર થાય છે, તેમના મોંઘવારી ભથ્થામાં 7%નો વધારો કરી દેવામાં આવ્યો છે. જેના વિશેનો જે ઠરાવ છે તે તમે જોઈ શકો છો, જેમાં 239% મોંઘવારી ભથ્થું અત્યાર સુધી આપવામાં આવતું હતું. જે પણ રાજ્ય સરકારના કર્મચારી જે છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવી રહ્યા છે, હવે તેમનો 7%થી વધારી 246% પગાર મોંઘવારી ભથ્થું કરી દેવામાં આવ્યું છે. તે દર્શાવતો ઠરાવ અહીંયા કહેવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે ચૂકવવા પાત્ર જે તારીખ છે તે તારીખ 1/7/2024થી તેમને મૂળ પગારના 246% મોંઘવારી ભથ્થું મળવા પાત્ર થશે. હવે 5 મહિનાનું જે એરિયર્સ છે, એટલે કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર, આ 5 મહિનાનું જે એરિયર્સ બનશે તે ડિસેમ્બર મહિનાનો પગાર જે પેડ ઇન જાન્યુઆરીમાં હોય છે તેમાં મળવાપાત્ર થશે અને જાન્યુઆરીના પગારથી તેમનું આ 7% એરિયા જે મોંઘવારી છે, આ 7% મોંઘવારી તેમાં એડ થઈને પગાર થશે. બાકીની સૂચના તમે અહીંયા વાંચી શકો છો. આ ઠરાવ હતો નાણાં વિભાગનો, જે તારીખ 16/12/2024ના રોજ કરવામાં આવેલો હતો. મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.